નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
છાણી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા ગુનામાં ગઈકાલ તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જીએસએફસી મેઇન ગેટ પાસે નેશનલ હાઈવે આઠ પાસે આવેલ ટેકનો એલઈડી કંપનીના મુખ્ય ગેટ આગળ જાહેરમાં ત્રણ અજાણ્યા ઈસમો એક ઓટો રિક્ષામાં આવી ભોગ બનનાર રોહિતકુમાર હરિશ્ચંદ્રસિંહ ચાવડા રહે છાણીનાને તેની પાસે રૂપિયા બે લાખ માંગીએ છીએ તેમ કહી રિક્ષામાં બેસાડી પોતાનો બદ ઈરાદો પાર કરવા માટે અપહરણ કરી લઈ જઈ ગુનો આચર્યો હતો. આ ગુનાની ગંભીરતા ધ્યાને લઈ આરોપીને શોધવા પોલીસ સ્ટેશનથી અલગ અલગ ટીમો બનાવી ઘટના સ્થળના સીસીટીવી ચેક કરી ટેકનિકલ સર્વેલન્સ તેમજ બાતમી આધારે આરોપીઓને ગણતરીની કલાકોમાં VADODARA શહેર તેમજ પંચમહાલ જિલ્લાના શહેરા ખાતેથી આરોપીઓ તેમજ ભોગ બનનારને શોધી કાઢી અપહરણ જેવા ગંભીર પ્રકારના ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીઓની અટક કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.